જય શ્રી કૃષ્ણ. હાય બધાને, જય શ્રી કૃષ્ણ બધા. મારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આપણે ખીહેર આવે છે એટલે આપણે લાડવા બનાવવાના છે મસ્તીના. હાલો, આપણે હવે બનાવીએ. આપણી બધી સામગ્રી છે. આપણે આ મમરા છે, આ આપણું ગોળ છે અને આમાં છે આપણું ઘી. જામી ગયું છે, પણ ઠંડુ વાતાવરણ છે આજ, ધુમ્મસ જેવું, ઠંડી પણ લાગે છે, પણ મેં કોટ નથી પહેર્યો. આપણો ગેસ ચાલુ કરીને અને આપણે વિડીયોની શરૂઆત કરી લઈએ. ગેસ ચાલુ આપણો થઈ ગયો છે. એમાં આપણે કઢાઈ મૂકશું. આપણે કઢાઈ મૂકી દીધી છે. એમાં આપણે ઘી નાખશું. ઘી આપણે જાજુ નથી નાખવાનું, એક જ ચમચી નાખવાનું છે, થોડુંક એવું. આપણું ઘી નખાઈ ગયું છે, તમે જોઈ પણ શકો છો. હવે આપણે ગોળ નાખી દઈએ અને પછી એને આપણે હલાવીએ. હવે આપણે હલાવશું. ગોળ આપણો સારી રીતે ઓગળે ને પછી આપણે એમાં મમરા નાખશું. ઓગળવા મહિનો છે થોડો થોડો. આપણો ગોળ જો સરસ ઓગળવા આવ્યો છે. ગોળ આપણો થઈ ગયો છે. એમાં આપણે મમરા નાખીએ થોડા થોડા. હવે આપણે મમરા નાખી દીધા છે, એને આપણે હલાવશું. આપણે હવે નીચે લઈ લઈએ અને પછી આપણે ગોળ ગોળ નાના લાડુ વાળી લઈએ. આપણે નીચે ઉતારી લઈએ. આપણે નીચે ઉતારી લીધા છે. હવે આપણે હલાવશું. થોડું ઘી હાથમાં લઈ લઈએ. ગોળ લાડુ બની ગયો છે, એને આપણે થાળીમાં મૂકી દઈએ. આપણે ઘી વાળો હાથ કર્યો છે એટલે ગરમ પણ ના લાગે. તમે જરૂરથી ટ્રાય કરજો. આપણે પતંગ ચગાવતા ચગાવતા ખાવાના. હવે આપણે મૂકી દઈશું છે.
મસ્તીના મમરાના લાડુ બની ગયા છે. ઉત્તરાયણ આવે છે, ઉત્તરાયણ આવે છે એટલે આપણે પતંગ ચગાવતા ચગાવતા ખાશું. કમેન્ટમાં કહેજો કેવા લાગ્યા. હું તો ખાઈ લઉં. તમે બધા ત્યાં સુધીમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી દેજો. Bye bye, take care.